પ્રશ્ન એક, ધોરણ એક ગુજરાતીના જૂના પાઠ્યપુસ્તકનું નામ શું છે? એ કલ્લોલ, બી કલરવ, સી કલશોર, ડી કુહુ. સાચો જવાબ છે બી કલરવ. પ્રશ્ન બે, ગુજરાતમાં અજમાયશી પાઠ્યપુસ્તક કઈ તારીખથી મંજૂર કરવામાં આવ્યું છે? એ પચીસ ચાર બે હજાર પચીસ, બી પચીસ પાંચ બે હજાર પચીસ, સી છવ્વીસ ચાર બે હજાર પચીસ, ડી છવ્વીસ આઠ બે હજાર પચીસ. સાચો જવાબ છે એ પચીસ ચાર બે હજાર પચીસ. પ્રશ્ન ત્રણ, ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કુલ કેટલા એકમો આપવામાં આવ્યા છે? એ ચૌદ, બી બાર, સી દસ, ડી આઠ. સાચો જવાબ છે ડી આઠ. પ્રશ્ન ચાર, ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકનો પ્રથમ એકમ કયો છે? એ ઉંદરનો ડર, બી વાદળ ગરજે, સી નાના અમથા વાંદરાભાઈ, ડી નાનકડી ઢીંગલી. સાચો જવાબ છે સી નાના અમથા વાંદરાભાઈ. પ્રશ્ન પાંચ, વાંદરાભાઈને શાનો શોખ હતો? એ સિનેમાનો, બી ટીવીનો, સી પુસ્તક વાંચવાનો, ડી મોબાઈલનો. સાચો જવાબ છે વિકલ્પ એ સિનેમાનો. પ્રશ્ન છ, નાના અમથા વાંદરાભાઈ એકમમાં કઈ વાર્તા આવે છે? એ રીંગણા લઉં બે ચાર, બી એ લાકડી છૂટી, સી વાંદરો અને મગર, ડી કાચબો અને મગર. સાચો જવાબ છે વિકલ્પ સી વાંદરો અને મગર. પ્રશ્ન સાત, નદીને કિનારે શાનું ઝાડ હતું? એ વડનું, બી જાંબુનું, સી લીમડાનું, ડી પીપળાનું. સાચો જવાબ છે બી જાંબુનું. પ્રશ્ન આઠ, ધોરણ એક પાઠ એક એકમમાં કયા અક્ષર શીખવાય છે? એ લટચખ, બી પડતણ, સી વરસદ, ડી ગમનજ.
સાચો જવાબ છે વિકલ્પ ડી ગમન જ. પ્રશ્ન નવ, ધોરણ એક ગુજરાતી એકમ બેનું નામ શું છે? એ ફિરકી ફરકે ફરરર, બી ચાલો જોવા જઈએ મેળો, સી વાદળ ગરજે, ડી રીંગણા લઉં બે ચાર. સાચો જવાબ છે વિકલ્પ સી વાદળ ગરજે. પ્રશ્ન દસ, વાજા કેવી રીતે વાગે છે? એ પમ પમ, બી મમ મમ, સી ડમ ડમ, ડી જમ જમ. સાચો જવાબ છે એ પમ પમ. પ્રશ્ન અગિયાર, વરસદ અક્ષર કયા એકમમાં શીખવાય છે? એ વરસાદ પડે, બી પાણી ટપકે, સી વીજળી ચમકે, ડી વાદળ ગરજે. સાચો જવાબ છે ડી વાદળ ગરજે. પ્રશ્ન બાર, ધોરણ એક ગુજરાતી એકમ બેમાં કઈ વાર્તા આવે છે? એ બિલ્લીને આવ્યા ચક્કર, સી ટીમ્પા ટપકે ટપ ટપ, સી રીંગણા લઉં બે ચાર, ડી એન ગેન દીવા ગેન. સાચો જવાબ છે બી ટીમ્પા ટપકે ટપ ટપ ટપ. પ્રશ્ન તેર, ટીમ્પા ટપકે ટપ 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 વાર્તામાં ભાઈ બહેનનું નામ શું છે? એ બકુલ, બી છાયા, સી નમન, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન ચૌદ, ધોરણ એક ગુજરાતીમાં એકમ ત્રણનું નામ શું છે? એ બિલ્લીને આવ્યા ચક્કર, બી ચાલો જોવા જઈએ મેળો, સી ફિરકી ફરકે ફરર, ડી વાદળ ગરજે. સાચો જવાબ છે એ બિલ્લીને આવ્યા ચક્કર. પ્રશ્ન પંદર, બિલ્લીને આવ્યા ચક્કર એકમમાં કયા અક્ષર શીખવાય છે? એ ભ ય ધ ફ, બી લટ ચ ખ, સી ક બ છ, ડી પ ડ ત ણ. સાચો જવાબ છે સી ક બ છ. પ્રશ્ન સોળ, ધોરણ એક ગુજરાતી એકમ ત્રણમાં કઈ વાર્તા આવે છે? એ લપલપ્યો કાચબો, બી એ લાકડી છૂટી, સી કાચબો અને હંસ, ડી કાચબો બોલ્યો.
સાચો જવાબ છે બી એ લાકડી છૂટી. પ્રશ્ન સત્તર, ધોરણ એક ગુજરાતી એકમ ચારનું નામ શું છે? એ ફિરકી ફરકે ફરરર, બી ઉંદરનો ડર, સી નાનકડી ઢીંગલી, ડી ચાલો જોવા જઈએ મેળો. સાચો જવાબ છે ડી ચાલો જોવા જઈએ મેળો. પ્રશ્ન અઢાર, ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં મુખ્ય પેજ પર શાનું ચિત્ર છે? એ વરસાદનું, બી પ્રકૃતિનું, સી મેળાનું, ડી ઝાડનું. સાચો જવાબ છે સી મેળાનું. પ્રશ્ન ઓગણીસ, ચાલો જોવા જઈએ મેળો એકમમાં કયા અક્ષર શીખવાય છે? એ પડતણ, બી લટચખા, સી વરસદ, ડી જગહળ. સાચો જવાબ છે એ પડતણ. પ્રશ્ન વીસ, ચાલો જોવા જઈએ મેળો એકમમાં કઈ વાર્તા આવે છે? એ રીંગણા લઉં બે ચાર, બી અપ્પુ પહોંચ્યો મેળે, સી ટીમ્પા ટપકે ટપ ટપ ટપ, ડી એ લાકડી છૂટી. સાચો જવાબ છે બી અપ્પુ પહોંચ્યો મેળે. પ્રશ્ન એકવીસ, અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં ગામનું નામ શું છે? A Bharatpur, B Sinhpur, C Ghodapur, D Hathijan. સાચો જવાબ છે ડી હાથીજણ. પ્રશ્ન બાવીસ, કયા પ્રાણીનું નામ અપ્પુ હતું? એ ગાય, બી સસલું, સી હાથી, ડી ઊંટ. સાચો જવાબ છે સી હાથી. પ્રશ્ન ત્રેવીસ, પડતણ અક્ષર શીખવવા કઈ રમત આપેલ છે? એ અક્ષર શોધો, બી અક્ષરે અક્ષરે કયો અક્ષર, સી અક્ષરનો આકાર બનાવો, ડી ગીત ગાઓ. સાચો જવાબ છે બી અક્ષરે અક્ષરે કયો અક્ષર. પ્રશ્ન ચોવીસ, ધોરણ એક ગુજરાતીમાં એકમ પાંચનું નામ શું છે? એ રીંગણા લઉં બે ચાર, બી ઉંદરનો ડર, સી વાદળ ગરજે, ડી ફિરકી ફરરર.
સાચો જવાબ છે એ રીંગણા લઉં બે ચાર. પ્રશ્ન પચીસ, કુટુંબ અને ખાણીપીણીની આદતો કયા એકમમાં આવે છે? એ ફિરકી ફરરર, બી ઉંદરનો ડર, સી વાદળ ગરજે, ડી રીંગણા લઉં બે ચાર. સાચો જવાબ છે ડી રીંગણા લઉં બે ચાર. પ્રશ્ન છવ્વીસ, રીંગણા લઉં બે ચાર વાર્તામાં કયા પાત્રની વાત કરવામાં આવી છે? એ મંજીભાઈની, બી દલા તરવાડીની, સી ટામેટાભાઈની, ડી વાલોડ પાપડીની. સાચો જવાબ છે બી દલા તરવાડીની. પ્રશ્ન સત્યાવીસ, રીંગણા લઉં બે ચાર એકમમાં કયા અક્ષર શીખવાય છે? એ જગદળ, બી પડતણા, સી લટચખ, ડી વરસદ. સાચો જવાબ છે સી લટચખ. પ્રશ્ન અઠ્યાવીસ, ધોરણ એક ગુજરાતીમાં એકમ છ કયો છે? એ ઉંદરનો ડર, બી ચાલો જોવા જઈએ મેળો, સી વાદળ ગરજે, ડી ફિરકી ફરરર. સાચો જવાબ છે એ ઉંદરનો ડર. પ્રશ્ન ઓગણત્રીસ, ઉંદરનો ડર એકમમાં કયા અક્ષર શીખવાય છે? એ પડતણા, બી લટચખા, સી વરસદ, ડી જહગળ. સાચો જવાબ છે ડી જહગળ. પ્રશ્ન ત્રીસ, ભયદફ અક્ષર કયા એકમમાં શીખવાય છે? એ ચાલો જોવા જઈએ મેળો, બી ફિરકી ફરરર, સી રીંગણા લઉં બે ચાર, ડી વાદળ ગરજે. સાચો જવાબ છે બી ફિરકી ફરરર.